Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું ગોટલીનો મુખવાસ બનાવવાની રેસીપી. ફ્રેન્ડ્સ, આની પહેલાંના વિડીયોમાં પણ ગોટલીનો મુખવાસ છે તેની રેસીપી મેં શેર કરેલી છે, પણ તે પણ અલગ ટ્રીકથી બનાવેલો હતો અને આજના વિડીયોમાં પણ આપણે અલગ ટ્રીકથી છે તે ગોટલીનો મુખવાસ બનાવવાના છીએ. તો આજે જે ટ્રીકથી ગોટલીનો મુખવાસ બનાવવાના છીએ તેની અંદર તમારે ગોટલાને તડકે સૂકવવાના પણ નથી, ભાંગવાના પણ નથી કે ગોટલીને બાફવાની પણ નથી. તો એકદમ સરળ, ઝડપી અને નવી ટ્રીકથી ગોટલીનો મુખવાસ છે તે બનાવીશું. તો અહીંયા ગોટલીનો મુખવાસ બનાવવા માટે જે ગોટલા હોય તેને મેં 4થી 5 દિવસ માટે ઘરમાં પંખા નીચે જ સૂકવેલા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે છે તે ગોટલા છે સુકાઈ ગયા છે. હવે આ ગોટલાને ગેસની ફ્લેમ પર શેકી લેવાના છે. અહીંયા હું ડાયરેક્ટ ગેસ પર જ ગોટલા છે તે શેકું છું. જો તમારી પાસે રીંગણા શેકવા માટેની જે જાળી હોય તો તેની ઉપર તમે ગોટલા શેકી અને ઝાઝી ક્વોન્ટિટીમાં ગોટલા શેકી શકો છો. તો તમે જોઈ શકો છો કે ગોટલા શેકાતા જરા પણ વાર નથી લાગતી, ફક્ત 2થી 3 મિનિટ જેટલો સમય લાગ્યો છે મને ગોટલા શેકવા માટે. બસ, તો આ રીતે કાળા રંગના થાય એટલે ઉતારી લેવાના છે નીચે. ખૂબ જ ઝડપથી છે તે આ મુખવાસ તૈયાર થઈ જાય છે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ગોટલા છે તે સરસ રીતે શેકી લીધા છે. હવે તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થવા દઈએ. ગોટલાને શેકવાથી તેની જે સાઈડ હોય છે તે આપોઆપ ખુલી જાય છે. અને જરા પણ માથાકૂટ કે ઝંઝટ કર્યા વગર આ ગોટલીનો મુખવાસ તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે ગોટલા છે એ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થઈ ગયા છે. તો હવે ગોટલાને આપણે જે રીતે માંડવી ફોલીએ છીએ તે જ રીતે થોડો અમથું પ્રેસ કરીએ એટલે તરત એમાંથી ગોટલી છે સરળતાથી બહાર નીકળી જાય છે અને જરા પણ ગોટલી છે એ તૂટતી નથી, આખે આખી જ બહાર નીકળે છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ મહેનત વગરથી આપણે આ ગોટલીનો મુખવાસ છે તૈયાર કરીએ છીએ. બધી જ ગોટલી છે આ રીતે આખી નીકળે છે અને તેનો કલર પણ એકદમ સફેદ જેવો રહે છે. તમે જોઈ શકો છો, બધી જ ગોટલી છે આપણે કાઢી લીધી છે.
તો હવે આ ગોટલીને તમારે જે રીતે કટ કરવી હોય તે રીતે કરી શકો છો. જો તમારે ગોટલીને ખમણવી હોય તો પણ ખમણી શકો છો, આસાનીથી છે એ ખમણાઈ જાય છે. અને બધી જ ગોટલી છે સરસ રીતે શેકાઈ ગઈ છે. તો અહીંયા હું ગોટલીને ઝીણી સમારી લઉં છું અને એકદમ પતલી પતલી સ્લાઇસ તૈયાર થાય છે. તમે તેનો કલર પણ જોઈ શકો છો, ખૂબ જ પાતળી છે એ કટ થાય છે. તો આ ગોટલીનો મુખવાસ છે તે ખૂબ જ ઓછી મહેનતથી તૈયાર થાય છે અને એકદમ ઝડપથી તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો, અહીંયા છે ગોટલીને મેં આ રીતે કટ કરી લીધી છે. તો બધી જ ગોટલી છે તે કટ થઈ જાય એટલે એક થાળીની અંદર આ રીતે ફેલાવી દેવાની છે અને ત્યાર પછી ફક્ત એક જ દિવસ માટે પંખા નીચે સૂકવી દેવાની છે. આ ગોટલી છે તે પાતળી કટ કરેલી હોવાથી ઝડપથી સુકાઈ જાય છે. તો અહીંયા ગોટલી સરસ રીતે સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે હાથમાં લઈને તમે જો કટ કરો તો સરળતાથી છે એ કટ થઈ જાય છે. તો હવે આ ગોટલીને તમે એક વર્ષ સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો અને પછી જરૂર પડે તે રીતે તમે ગોટલીનો મુખવાસ છે તે બનાવી શકો છો. તો અહીંયા ગોટલી શેકવા માટે એક કડાઈમાં 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને જરૂર મુજબ ગોટલી છે તે એડ કરી અને એકદમ ધીમા તાપે તેને શેકી લેવાની છે. તો ગોટલીના મુખવાસ બનાવવાની આ ટ્રીક તમને કેવી લાગી તે કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ગોટલીને શેકાતા જરા પણ વાર નથી લાગતી, ખૂબ જ ઓછા સમયમાં આ મુખવાસ તૈયાર થઈ જાય છે. ફક્ત 3થી 4 મિનિટ જેટલો જ સમય લાગ્યો છે આ ગોટલીને શેકાતા અને સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અહીંયા 1 ચમચી સંચળ પાવડર એડ કરી અને ફરીથી બધું મિક્સ કરી લેશું અને ગોટલીને ઠંડી થવા માટે રાખી દઈશું.
જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye. Thank you for watching.